જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગુરુવાર વ્રતની સંપૂર્ણ કથા, જે સાંભળવાથી ભગવાન બૃહસ્પતિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ગુરુને બુદ્ધિ અને શિક્ષણનો કારક માનવામાં આવે છે. ગુરુવારે ગુરુગ્રહની પૂજા કરવાથી ધન, જ્ઞાન, માન, પ્રતિષ્ઠા અને બીજા ઘણા ઈચ્છિત પરિણામો મળે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ગુરુવારે ભગવાન ગુરુની પૂજા કરવાની પરંપરા છે. ગુરુવારે ઉપવાસ કરીને કથા સાંભળવાથી પરિવારમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. ગુરુવારના વ્રતની કથા. પ્રાચીન કાળની વાત છે. એક રાજ્યમાં એક ખૂબ જ શક્તિશાળી અને ઉદાર રાજા શાસન કરતો હતો. તે દર ગુરુવારે ઉપવાસ રાખતો અને ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરીને પુણ્ય કમાવતો. પરંતુ તેની રાણીને આ ન ગમતું હતું. તેથી તે ન ઉપવાસ રાખતી કે ન તો દાનમાં માનતી હતી. એટલું જ નહીં, તેણીએ રાજાને આમ કરતા પણ રોક્યા. એકવાર રાજા શિકાર કરવા જંગલમાં ગયો. ઘરમાં રાણી અને નોકરાણી હતી. તે જ સમયે ગુરુ બૃહસ્પતિના સંતનો વેશ ધારણ કરીને રાજાના દરવાજે ભિક્ષા માંગવા આવ્યા. તે જ સમયે ગુરુ બૃહસ્પતિ દેવ સંતનો વેશ ધારણ કરીને રાજાના દરવાજે ભિક્ષા માંગવા આવ્યા. જ્યારે સંતે રાણી પાસે ભિક્ષા માંગી ત્યારે તેણે કહ્યું, હે સંત, હું આ દાન અને સત્કર્મોથી કંટાળી ગઈ છું. કૃપા કરીને મને કોઈ ઉપાય જણાવો જેથી બધા પૈસા નાશ પામે અને હું શાંતિથી રહી શકું. આ સાંભળીને બૃહસ્પતિ દેવે કહ્યું, હે દેવી, તું ખૂબ જ વિચિત્ર છે. બાળકો અને સંપત્તિથી કોઈ નાખુશ નથી. જો તમારી પાસે વધુ પૈસા હોય તો તેનો ઉપયોગ સારા કાર્યમાં કરો. અપરિણીત છોકરીઓના લગ્ન કરાવો, શાળાઓ અને બગીચા બનાવો, જેથી તમારા બંનેના સંસાર સુધરે. પણ રાણી સાધુના આ શબ્દોથી ખુશ ન હતી. તેમણે કહ્યું કે મને એવી સંપત્તિની જરૂર નથી જેનું હું દાન ન કરી શકું અને જેના સંચાલનમાં મારો બધો સમય બગડે. પછી સંતે કહ્યું, જો તમારી આવી ઈચ્છા હોય તો હું જે કહું તે કરો. ગુરુવારે તમારે તમારા ઘરને ગાયના છાણથી પ્લાસ્ટર કરવું જોઈએ. પીળી માટીથી તમારા વાળ ધોવા જોઈએ. રાજાને દાઢી કરવાનું કહેવું જોઈએ. તમારા ભોજનમાં માંસ અને દારૂનો ઉપયોગ કરવો જોઈએ અને ધોબી પાસે તમારા કપડાં ધોવા જોઈએ. 7 ગુરુવાર સુધી આમ કરવાથી તમારી બધી સંપત્તિઓનો નાશ થશે. આટલું કહીને બૃહસ્પતિ દેવ ઋષિના વેશમાં અદૃશ્ય થઈ ગયા. રાણીએ સાધુની સલાહનું પાલન કરવાનું શરૂ કર્યું અને ફક્ત 3 ગુરુવાર જ થયા હતા અને તેની બધી સંપત્તિનો નાશ થયો. રાજાના પરિવારને ભૂખ અને તરસ લાગી. પછી એક દિવસ રાજાએ રાણીને કહ્યું, હે રાણી, તું અહીં રહે, હું બીજા દેશમાં જાઉં છું, કારણ કે અહીં બધા મને ઓળખે છે, એટલા માટે હું કોઈ નાનું કામ કરી શકતો નથી. આમ કહીને રાજા બીજા દેશમાં ગયો. ત્યાં તે જંગલમાંથી લાકડા કાપીને શહેરમાં વેચતો. આ રીતે તે પોતાનું જીવન જીવવાનું શરૂ કર્યું. અહીં રાજા વિદેશ જતાની સાથે જ રાણી અને દાસી નાખુશ થવા લાગ્યા. એકવાર જ્યારે રાણી અને તેની દાસીને 7 દિવસ સુધી ભૂખ્યા રહેવું પડ્યું, ત્યારે રાણીએ તેની દાસીને કહ્યું, હે દાસી, મારી બહેન નજીકના શહેરમાં રહે છે. તે ખૂબ ધનવાન છે. તેની પાસે જાઓ અને કંઈક લાવો જેથી આપણે કોઈ રીતે બચી શકીએ.
દાસી રાણીની બહેનની ઘરે ગઈ. તે દિવસ ગુરુવારનો હતો. રાણીની બહેન ગુરુવારના ઉપવાસની વાર્તા સાંભળી રહી હતી. દાસીએ રાણીનો સંદેશ રાણીની બહેનને આપ્યો, પણ રાણીની મોટી બહેને કાંઈ જવાબ આપ્યો નહીં. જ્યારે દાસીએ રાણીને બહેન તરફનો કોઈ જવાબ ન મળ્યો ત્યારે તે ખૂબ જ દુઃખી અને ગુસ્સે થઈ ગઈ. દાસી પાછી આવી અને રાણીને આખી વાત કહી. આ સાંભળી રાણીએ પોતાના ભાગ્યને શ્રાપ આપ્યો. બીજી બાજુ રાણીની બહેનને લાગ્યું કે મારી બહેનની દાસી આવી છે, પણ મેં તેની સાથે વાત ન કરી. આના કારણે તે ખૂબ જ દુઃખી થઈ ગઈ. કથા સાંભળી અને પૂજા કર્યા પછી તે તેની બહેનના ઘરે આવી અને કહ્યું, ઓ બહેન, હું ગુરુવારે ઉપવાસ કરતી હતી. તમારી નોકરાણી મારા ઘરે આવી, પણ જ્યાં સુધી વાર્તા કહેવામાં આવી રહી હતી ત્યાં સુધી કોઈ ઉઠતું નથી કે બોલતું નથી, તેથી મેં વાત નથી કરી. મને કહો કે નોકરાણી કેમ આવી? રાણીએ કહ્યું, બહેન, હું તમારાથી શું છુપાવું? અમારા ઘરમાં ખાવા માટે પણ ખોરાક નથી. આ કહેતી વખતે રાણીની આંખો આંસુથી ભરાઈ ગઈ. તેણીએ તેની બહેનની આખી વાર્તા કહી કે કેવી રીતે તે અને તેની નોકરાણી છેલ્લા 7 દિવસથી ભૂખ્યે મરતા હતા. રાણીની બહેને કહ્યું, જુઓ બહેન, ગુરુ ગ્રહ બધાની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. જુઓ, કદાચ તમારા ઘરમાં થોડું અનાજ સંગ્રહિત હશે. પહેલાં તો રાણી માનતી ન હતી, પણ બહેનના આગ્રહથી તેને પોતાની નોકરણીને અંદર મોકલી અને તેને ખરેખર અનાજથી ભરેલું વાસણ મળ્યું. આ જોઈને દાસી ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ. દાસી રાણીને કહેવા લાગી, હે રાણી, જ્યારે અમને ખોરાક મળતો નથી ત્યારે અમે ઉપવાસ કરીએ છીએ, તો શા માટે તમને ઉપવાસની પદ્ધતિ અને વાર્તા પૂછવામાં ન આવે, જેથી અમે પણ ઉપવાસ રાખી શકીએ? પછી રાણીએ તેની બહેનને ગુરુવારના ઉપવાસ વિશે પૂછ્યું. તેની બહેને કહ્યું કે કેળાના ઝાડના મૂળમાં ચણાની દાળ અને કિસમિસ ચડાવો, દીવો પ્રગટાવો, ઉપવાસની વાર્તા સાંભળો, ફક્ત પીળો ખોરાક જ ખાઓ. આનાથી ગુરુ ગ્રહ અને વિષ્ણુ પ્રસન્ન થાય છે. ઉપવાસ અને પૂજાની પદ્ધતિ સમજાવ્યા પછી રાણીની બહેન તેના ઘરે પાછી ફરી. 7 દિવસ પછી જ્યારે ગુરુવાર આવ્યો ત્યારે રાણી અને તેની દાસીએ ઉપવાસ રાખ્યા. તે તબેલામાં ગઈ અને ચણા અને ગોળ લાવી. પછી તેણે કેળાના મૂળ અને તેની સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરી. હવે બંને પીળો ખોરાકથી ખૂબ જ દુઃખી થયા. તેમણે વ્રત રાખ્યું હોવાથી ગુરુ ભગવાન તેમનાથી પ્રસન્ન થયા. તેણે એક સામાન્ય માણસનું રૂપ ધારણ કર્યું અને બે પ્લેટમાં પીળો ખોરાક નોકરાણીને આપ્યો. દાસી ભોજન મેળવીને ખુશ થઈ. પછી તેને રાણી સાથે ખાધું. ત્યારથી તે દર ગુરુવારે ઉપવાસ અને પ્રાર્થના કરવા લાગી. બૃહસ્પતિ દેવની કૃપાથી તેની સાથે ફરીથી ધન અને સંપત્તિ મળી, પરંતુ રાણી ફરીથી પહેલાંની જેમ આળસુ બનવા લાગી. પછી દાસીએ કહ્યું, જુઓ રાણી, તમે પહેલાં પણ આવી જ રીતે આળસુ રહેતી હતી. તમને પૈસા રાખવામાં મુશ્કેલી પડતી હતી. આના કારણે બધી સંપત્તિ નાશ પામી. હવે જ્યારે તમને ભગવાન બૃહસ્પતિની કૃપાથી સંપત્તિ મળી છે ત્યારે તમે ફરીથી આળસ અનુભવવા લાગ્યા છો. રાણીને સમજાવતા દાસી કહે છે કે અમને આ સંપત્તિ ખૂબ જ મુશ્કેલીથી પાછી મળી છે, તેથી આપણે દાન કરવું જોઈએ, ભૂખ્યાઓને ભોજન આપવું જોઈએ અને શુભ કાર્યોમાં પૈસા ખર્ચવા જોઈએ. આનાથી તમારા કુળનો મહિમા વધશે, તમને સ્વર્ગ પ્રાપ્ત થશે અને તમારા પૂર્વજો ખુશ થશે. પોતાની દાસીની સલાહને અનુસરીને રાણીએ પોતાના પૈસા સારા કાર્યોમાં ખર્ચવાનું શરૂ કર્યું. આના કારણે આખા શહેરમાં તેની ખ્યાતિ વધવા લાગી. ગુરુવારની વ્રતકથા પછી ભક્તિભાવથી આરતી કરવી જોઈએ. આ પછી પ્રસાદનું વિતરણ અને સેવન કરવું જોઈએ.
તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.